સુરતના લાલગેટ વિસ્તારમાંથી ગંભીર ગુનાની ઘટના સામે આવી છે. રામપુરા વિસ્તારમાં રહેતા પરિણીત યુવકે હિન્દુ એનઆરઆઈ મહિલાને પ્રેમજાળમાં ફસાવીને તેને સાઉદી અરેબિયા લઈ જઈ ધર્મ પરિવર્તન કરાવ્યાનો આરોપ લગાવ્યો છે. આ કેસમાં એજાઝ સલીમ પટેલ નામના ઈસમે મહિલાને બ્લેકમેલ કરી અઢાર તોલા સોનાના દાગીના, હૈદરાબાદમાં અંદાજે પચાસ લાખનો ફ્લેટ અને સાહીઠ લાખ રોકડ પડાવ્યાનો આરોપ છે.
મહિલાના ભાઈએ લાલગેટ પોલીસ સ્ટેશનમાં આપેલી ફરિયાદ અનુસાર એજાઝ સલીમ પટેલ નામનો યુવક પરિણીત હોવા છતાં તેણે એનઆરઆઈ મહિલા સાથે પ્રેમ સંબંધ બાંધ્યો હતો. વિશ્વાસમાં લીધા બાદ તે મહિલાને સાઉદી અરેબિયા લઈ ગયો હતો, જ્યાં તેણે મહિલાનો ધર્મ બદલી નાખ્યો હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. ફરિયાદમાં વધુમાં જણાવાયું હતું કે ધર્મ પરિવર્તન બાદ આરોપીએ મહિલાને બ્લેકમેલ કરવાનું શરૂ કર્યું હતું. તેણે મહિલા પાસેથી અઢાર તોલા સોનાના દાગીના, હૈદરાબાદમાં આવેલો પચાસ લાખ રૂપિયાનો ફ્લેટ અને રૂપિયા સાહીઠ લાખની રોકડ રકમ પડાવી લીધાનો ગંભીર આરોપ લગાવ્યો છે. પીડિત મહિલાના ભાઈએ આ તમામ બાબતોની વિગતવાર ફરિયાદ લાલગેટ પોલીસમાં આપતા પોલીસે તાત્કાલિક કાર્યવાહી શરૂ કરી એજાઝ સલીમ પટેલ વિરુદ્ધ ખંડણી સહિતની વિવિધ ગંભીર કલમો હેઠળ ગુનો નોંધી તેની ધરપકડ કરી છે. આ બનાવથી લાલગેટ વિસ્તારમાં ભારે ચકચાર મચી ગઈ છે.
ગઈ તારીખ સોળ બે બે હજાર છવ્વીસના એક ફરિયાદ નોંધાયેલી છે, જેમાં એક ભોગ બનનાર મહિલા અત્યારે યુએસએ રહે છે અને તેની સાથે અત્રેના લાલગેટ પોલીસ સ્ટેશન વિસ્તારમાં રહેતા એજાજ સલીમભાઈ પટેલ, ઉંમર વર્ષ બત્રીસ નાઓએ તેની સાથે ઘોડદોડ રોડ ઉપર જી થ્રી ફેશનમાં ઓનલાઈન ઈ કોમર્સ વિભાગમાં કામ કરતો હોય અને ઓનલાઈન શોપિંગ દરમિયાન તે એના કોઈપણ રીતના સંપર્ક નંબરો મેળવી અને તેની સાથે મિત્રતા કેળવેલી. ત્યારબાદ તેઓ હૈદરાબાદ મુકામે મુલાકાત થયેલી અને એના પછી સાઉદી અરેબિયા ખાતે બંને જણા એકબીજાને મળેલા અને ત્યાં આ હાલના આરોપીએ એ સ્ત્રી સાથે મિત્રતા કેળવી અને તેની સાથે ઓનલાઈન મેરેજ કરેલા અને એને ઇસ્લામ ધર્મ પણ અંગીકાર કરેલો. ત્યારબાદ તેઓ ઇન્ડોનેશિયા મુકામે પણ મળેલા હતા. આ બધી મિત્રતા દરમિયાન હાલના આરોપીએ ભોગ બનનારને અલગ અલગ ઈમેલને ટેલિફોન તેમજ મોબાઈલ વોટ્સઅપથી અત્યાર સુધી સાઠ લાખ રૂપિયાની માગણી કરી અને તે મેળવી ચૂકેલો છે. આ સિવાય ભોગ બનનારનો હૈદરાબાદ મુકામે જે ફ્લેટ આવેલો છે એ પણ તેણે ચાવી લઈ લીધેલી છે અને ભોગ બનનારના ભાઈ પાસેથી આશરે અઢારેક તોલા સોનાના ઘરેણાં પણ અત્યાર સુધી લઈ લીધેલા છે.
તો સાહેબ, પોલીસ દ્વારા કઈ રીતે કાર્યવાહી કરી, કઈ રીતે અટકાય?
હાલમાં ફરિયાદ દ્વારા ફરિયાદી દ્વારા ફરિયાદ આપતા ભોગ ભોગ બનનારના ઈમેલ સ્ટેટમેન્ટ આધારે આરોપીને અટક કરવામાં આવેલ છે અને ગઈકાલે કોર્ટમાં રજૂ કરી એક દિવસના રિમાન્ડ મેળવી અને આગળની તપાસ ચાલુ છે.
સાહેબ, આરોપી જે છે એ પણ પરિણીત છે, એટલે કઈ
હા, તપાસ દરમિયાન હાલના આરોપી પણ પોતે અગાઉ પોતાની પ્રથમ પત્ની સાથે લગ્ન કરેલા હતા અને હાલ તેની સાથે રહે છે.
સાહેબ, કે ધર્મ પરિવર્તન કરાયું હતું, કઈ રીતના ધર્મ પરિવર્તન કરાયું હતું?
ભોગ બનનારના જે ઈમેલ સ્ટેટમેન્ટ છે અને એના ભાઈ જે ફરિયાદ આપેલી છે એમાં જણાવેલ છે કે ભોગ બનનારને ત્યાં મોબાઈલ ઉપર અને ત્યાં જ્યાં રૂબરૂ મળેલો ત્યાં મિત્રતામાં ભેળવી ભોળવી અને ધર્મ પરિવર્તન કરેલા કરાયેલાનો આક્ષેપ કરેલો છે, પરંતુ ખરી હકીકત જ્યારે ભોગ બનનારનું નિવેદન થશે ત્યારે બહાર આવશે.